જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો, મજામાં ને? આજે અમારા ત્યાં તો ખૂબ જ વરસાદ પડ્યો, એ બી વહેલા પાંચ વાગે. શું કરીએ, આ તો કુદરત. તમને દેખાડો. આ જો, આ લોકો હજી અમારા બધા સૂતા જ છે, હજી ઊંઘ્યા જ છે, કોઈ ઊભું જ નહીં થતું. આ એમાં બેન હજી ઊંઘી જ છે અને મારા મમ્મી અહીંયા કચરા પોતી છે બાપડી. દેખો, ના છે અમારા ઘર, ઘર આગળ નદી હેડા વહેલા વરસાદની. અને અમે
આ મુખાઈ જશે બોલવાની કે જાડીઓ.
આવી ગયા છે.
જાડ.
હજી તો કોઈ નાસ્તા નહીં. જો, આ બધા ચેવા બેઠા પથારી લઈને.
ભજીયા બનાવવાની હતી તો અને થોડીક વાર રહીને બનાવું.
જાડીઓ લુગડા, જાડીઓ લુગડા લેવાના એટલે આ ભજીયા.
હાય.
મુખાઈ જશે બોલવાની કે જાડીઓ કે કે જાકા જાડીઓ લુગડા નહીં લઈ આવતો ના. હાય ગાઈસ, આ એમ કે છે, આ બાર ભાઈ એમ કે છે કે તારો હું જાડીઓ લુગડા નહીં લઈ આવતો અને અહીંયા મમ્મી લઈ આવશે લુગડા.
પપ્પા તો જો ઇજ્જત ગાંડા કોકની.
એવું ના બોલ.
લુગડા લેવા જાડીઓ લુગડા. હા ના.
રોઈ બાપડી.
ये भी हो रही है, इसको कपड़े लेने हैं।
આમાં બેન એના પૈનાયેલી એ ગાંધીનગર, જે નામ છે વિપુલ કુમાર, અને તે કોન્ટ્રાક્ટ કરે છે અને ડીજેનું છે પણ ડીજેનું છે.
અને બે તો જેવા જાડા જાડા.
જેના પણ ડીજેનો ઓર્ડર આપવો હોય તે મારા કોન્ટેક્ટ કરે ગાંધીનગરમાં. આ છે ગોડી જોવા. દેખો, આ સવારનો નાસ્તો થઈ રહ્યો છે, ગરમ ગરમ ગોટા. મજા આવે ગોટા ખાવાની હો. પણ આ તો ઠાકોરના ગોટા કહેવાય, ઠકરાનીના.
જેને ખાવું હોય આવી જાઓ.
આ ઠકરાનીના ગોટા કહેવાય. ગરમ પાણીમાં નાય એવો અત્યારમાં આવી ઠંડીનો ગરમ પાણીમાં નાય. શું કરવાનું? અના છે ગોટા. આવી જાઓ ગોટા ખાવા ગાઈ.
જો ગરમ ગરમ ભજીયા.
જેના ગોટા પણ ખાવા હોય એ આવી જાઓ જલ્દી. બાઈ, ફેન્સી બાઈ.
હું આ હું એવાની
હા,
બાઈ નું નામ યુનિક.
ભણ, હું એની ભત્રીજી, હું કચરા વાળા નહીં નહીં આવી, હું એની ભત્રીજી.
આના ગોટા લાય.
આ તો યુનિક બાઈ હે.
આના અમારા ફાલ્ગુની બેન વાળાને બિલકુલ સાફ દેખાય છે અને મસ્ત મજાનો પવન આવશે ઠંડો.
અને મસ્ત ગોટા ખાવાની બહુ મજા આવે છે.
વરસાદ.
સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે સરસ મજાનો નાસ્તો કરી લઈએ. અત્યારમાં તાર મમ્મી
બાર મમ્મી
બોલાવી લો નાસ્તો કરવા.
બોલો ભાઈ,
ફેન્સીને બોલાવો, ફાલ્ગુનીને બોલાવો.
હરો નાસ્તો કરવા.
આઈએ.
મમ્મી, પપ્પા નાસ્તો કરવા બોલાવા.
મમરા તો રહેવાના જ. મમરા તો રોજ અમારા નાસ્તામાં હોય ને હોય જ. દેખો, આ કેવા નાસ્તા કરા. આ જો અમારે પત્રીજી, આ જો અમારે અહીંયા તો ચાલે, ફૂમતાજી જ ચાલે વન વે. અમારા બંકો, ઓહાબુનો બંકો, અહીંયા તો ફૂમતાજી છે. હેડા. આ જો કેવા નાસ્તા કરે શાંતિથી બેઠા બેઠા.